આવો બધા ખમણ ખાવા આવ્યા છે, અમને તો કઈ ખબર નથી. બાર ગામે બોલી બદલાય.
એમાં શું હોય, કાં બે આવવાનું હોય.
હાસી વાત છે હો મમ્મી તમારી. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવું હારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને તૈયાર થઈ ગયા છે ને આજ આપણે પહેરી છે મસ્ત મસ્ત હાડી. તો આ કંઈ આપણે કંઈ જવાનું તો કંઈ છે નહીં, પણ પેલા લગ્ન પ્રસંગની હોય તો અટાણે કાઢી છે સાલોમાં પહેરવા. તો અટાણમાં તો જો આપણે ધાબા ઉપર આવી ગયા છે ને મારા મોટા બાપાનું ધાબુ છે તો ના આવી ગયા છે, કેમ કે આજ હું આપણે જવું છે ધાબા ઉપર. જો અહીંયા નીતિનભાઈ હતા ને ઊભા છે, તો બેનભાઈ આવી ગયા છે ધાબા ઉપર. ને આજ છે ને શનિવાર છે, તો શનિવારના દિવસે બધાને સવારમાં નિશાળે જવાનું હોય તો જો બધા છોકરા નિશાળે જાય છે. ને અટાણમાં તો ઝાલરે વગડે છે મસ્ત મસ્ત. ને આ જો બધું શિરામણનું તૈયાર કરી નાખ્યું છે ને શિરાવાનું બાકી છે હજી, કેમ કે આજ વહેલા જ આપણે blog સ્ટાર્ટ કરી દીધો છે, તો શિરામણ હજી બાકી છે. તો અટાણે તો જો બધાય બેઠા છે, કેમ કે સંદીપને બધાય બ્રશ કરી અને ના ખાટલે બેઠા મારા પપ્પાની બધાને નિશાળિયા જાય છે ભણવા. તો આ શનિવાર છે અને સૂર્ય ભગવાન જો મૂસા સડી ગયા છે ને અહીં જો ભૂંગળા છે. તો આ છે ને આપણે નાળું નાખવાનું હોય તો એના ભૂંગળા છે. ને જો અટાણમાં તો કૂતરા અને જો બધું છે અને જો ટાંકો ને એવું બધું છે. ને અમારે ઓલું છે ને એ અમારું ઘર છે ને અહીંયા છે રસ્તો, તો રસ્તાની સામે આમ અમારું ઘર છે. ને નીતિનભાઈ જો અહીં ઊભા છે ને અહીં જો ઓપનેર ને એવું બધું છે. આ છે અમારા મોટા પપ્પાનું ઘર. તો એટલા ફરતી કર મારા મોટા પપ્પાની એ બધા રહે છે. તો હવે જો શિરામણનું થઈ ગયું છે તૈયાર ને હવે શિરાવી લઈએ અટાણમાં, કેમ કે પાછા કારીગરો આવતા જ હોય તો પછી એને હારે હીરા ઘવાનું હોય જ તે. તો હવે હટે હટ શિરાવી લઈએ, તો હવે જઈએ ઘરે. ને અહીંયા સંદીપ કેમ બેઠી ગયા છે અટાણમાં?
પેલા તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો નાસ્તો કરવાની તૈયારી કરી હતી, તો કરવો છે નાસ્તો. નાસ્તો પાણી કરીને કારીગરો આવી જાય હમણાં, પછી કરી દઈએ કારખાનું ચાલુ.
હમ આવી ચાલ. જો કૂતરે હવે લઈ લીધી છે રોટલી, રોટલી દઈ દીધી છે. ને હવે મારા મમ્મી કેમ અહીંયા બેસી ગયા મમ્મી?
પોતા મારા ટાઈમ બેઠી.
તો આજ ટાઢ છે કે નહીં? હે મમ્મી?
ટાઢી છે ને લાટે નથી.
લાટ વજી છે આજ, જો લાટ વજી છે.
પોતા મારા ટાઈમ બેઠા.
હા, તો ફેમિલી એટલા દિવસ કેટલા દિવસથી ટાઢ નથી, પણ આજ પાછી ટાઢ આવવા માંડી, ટાઢ છે એમ, કેમ કે વાસણને ઉટકતા હે ને તોય ટાઢ વાતી હે. મમ્મી? ફેમિલી જો આપણે આવી ગયા છે ધાબા ઉપર, કેમ કે લાટ વજી તો આજ નવરા છે તો આવી ગયા છે ધાબા ઉપર. આજ તો કઈ કારીગર નથી, કેમ કે દસ નવ વાગ્યા તો એ પેલા લાટ વહી ગઈ છે. તો અહીંયા પરેશભાઈ શું કરો છો પરેશભાઈ?
ફોનમાં જોઈએ.
ફોનમાં. હાલો, તમારો પરેશભાઈ અહીં ખુરશી નાખી, ફરતી ખુરશી નાખીને બેઠા છે. કા સંદીપ કાં જાય?
તો કાંટા મારો વહી ગયા ને આજે એકલા એકલા કા? તો હાલો હવે જો પરેશભાઈ અહીંયા બેઠા છે. નાસ્તો કારખાનું બંધ છે કેમ કે હા રજા છે, તો બપોર પછીનું કારખાનું ચાલુ થવાનું છે. તો અટાણની તો રજા રાખેલી છે કેમ કે લાઇટ જ નથી. તો
દયા તે નાસ્તો ચાલુ કર્યો. જો જો સા પીવે, મારી મામીને અમે સા પી લીધી.
તમે બધા ચા પી તો હમ તમે બધા ચા પી તો આવો, અમારે કઈ ખાવું નહીં.
તે તું આ શું છે બધું કો એવું છે?
સંતરા
હું લાવ્યો એ જ લાગે હાજે.
હાંજે લેવા ઈ છે, હાંજે તો કઈ ખાવાનું મેળ ન આવ્યો.
હમ
હવે અટાણ તો ખાવી જોઈએ કે નહીં? ખાવી તમારે
મેં તો સા પીધી, મને અત્યારે નહીં મજા આવે.
ફેમિલી? તમે આવો સંતરું ખાવા કા?
હમ
તો મસ્ત મસ્ત ના લાવ્યા છે સંતરા, તો આવો તમે સંતરા ખાવા. તો કાલ ઉના ગયા, તમને બધાને ખબર જ છે કે ગયા હતા કાલે એમ, તો આજ લેતા આવ્યા છે કા કાલ
હા, હું ના જતો લેતો આવ્યો. કેમ છે સંતરા?
ખાટા છે મસ્ત ને.
હે
મારી મમ્મી તૈયાર થઈ ગયા છે. કેમ પાછા જવાનું છે મમ્મી?
દેલવાડા ધાણા જીરું ભૂકો હળદર ને સખાણ ને એવું લેતા આવી.
એવું છે, અટાણું કરવા એમ ને? હાલો મારું મમ્મીને જાય છે અટાણું કરવા. કા તમે કેમ ના ફોનમાં જાઓ કે? હે એવું છે. મારા મમ્મી ગયા છે દેલવાડા કેમ કે થોડુંક અટાણું કરવાનું છે, તો અટાણું કરવા વયા ગયા છે. હાલો તો જો આપણે બનાવી નાખ્યું છે દૂધીનું મસ્ત મસ્ત શાક છે. જો દૂધી અને ખાટિયા ટમેટાનું શાક મસ્તનું બનાવી નાખ્યું છે અને હારે છે બાજરીના રોટલા. તો જો આપણે રસોઈ બનાવી નાખી છે. તો ફેમિલી આપણે રસોઈ તો બનાવી નાખી છે, પણ હજી મમ્મી ને પપ્પા હજી કંઈ આવ્યા નથી. હવે ક્યારે આવે કાંઈ ખબર નહીં. એટલે બધા બેઠા પપ્પાને વાટે કા? હા જો બધાય જો બેઠા છે એક ખાટલે હંધાય હપી ને હો પણ તણે ત્રણ. ને હવે મારા પપ્પાની આવે એટલે પછી બપોરા કરી લઈએ.
નાસ્તો આવી ગયો લાગે. મામાની આવી ગયા હું નથી, મામાની આવી ગયા છે હું નથી, તો નાસ્તો આવી ગયો છે.
તો
નાસ્તા શું છે દિયા?
ખમણ
ખમણ, વાહ. તો જોઈ શકો છો ફેમિલી, નાસ્તામાં આવી ગયા છે ખમણ ને મરચા ને સંભારો.
પંચી પંચી. હા
દયા જો આપે છે નાસ્તો બધાને તો ખમણ.
આવો બધા ખમણ ખાવા, મસ્ત મસ્ત ખમણ છે. તો આવો બધા ખાવા ખમણ.
ચા ખાવી તો આજ ઢોળાઈ ગયું બધું.
દેલવાડાથી ઉના ગયા કેમ કે એક બીજું કામ હતું તો લાવ્યા છે. અમને તો કઈ ખબર નથી એ નીતિનભાઈ ને લાવ્યા છે આજ તો. હું તમને દેખાડું હું લાવ્યા. મારા મેં તો રાજી થઈ ગયા.
મેં મેરાઈ લાવ્યા, મેં મેરાઈ લાવ્યા.
હું મામે રહી લેવા એવું છે.
હા, દેતા આવ્યા. હા,
હાલો જ્યાં જ્યાં લગ્ન હતા ને તો ના મામેરે દેતા. અને બીજું શું લાવ્યા?
બીજું તો સડા લાવી.
સડા લાવ્યા છે. હાલો, મારા મમ્મી લાવ્યા છે સડા કમી.
હા હા, આવા છે.
તો સોના ચાંદીના દાગીના આવી ગયા છે ભાઈ, લગ્ન પ્રસંગમાં પહેરવા કમી.
હા
હા, ઓણ લગ્ન છે મારા મામાની ઘરે ને તો પહેરવાના હોય એમ.
હા
દેખાડો તો આમ ડિઝાઇન. તો આ ડિઝાઇન કંઈક અલગ જ છે. આવી ડિઝાઇનના અમારે કાંઈ કોઈ પહેરે નહીં, પણ ઉના દીકરા આ ડિઝાઇન બહુ જ પહેરે. જો આ રીતની ડિઝાઇન છે. તો આવા સડા અહીંયા બહુ પહેરે હે મમ્મી ઉનામાં.
હા, થોડા લીધા એમાં.
હા, તો મારા મમ્મીને જોઈએ સડા લઈને બેઠા છે. અમે ત્રણેય બેઠા જોઈએ કાં, બેઠા બેઠા જોઈએ મારા મમ્મી કેવા લાવ્યા એ કમે. આ ચાંદીના દાગીને આવી ગયા છે મસ્ત મસ્ત, હવે પહેરી લેવાના કાં. ભાઈના છોકરાના લગ્ન છે એટલે કાંઈક ઝબક ઝબક તો થવું જોઈએ કે નહીં? તો તો ફેમિલી જો અટાણે તો મારા મામાના છોકરાના લગ્ન છે ઓણ, તો મારા મમ્મીએ જો સડા લીધા છે. તો ખબર નથી એ નીતિનભાઈ, તો ખબર નથી ને સરપ્રાઈઝ દઈ દીધી આજ તમારા મમ્મી.
હા,
તો કાંઈ વાંધો નહીં, જો લાવ્યા છીએ. તમને ગમે ને? હે
હા,
તો નીતિનભાઈ અમારે છે ને ના આવા ન પહેરે, અહીંયા જ આપણે પહેરે કા.
આપણે એવા પહેરાય.
ઓલા ન કે કે બાર ગામે બોલી બદલાય ને બાર ગામે સાલ બદલાય, એવું બધું છે. આવી જશે રમવા ભાઈ કા, આજ શનિવાર છે ને એટલે મીઠા છે બોર. તો જો અટાણે તો આપણે બેઠા છે ને અમારા આદિભાઈ રમવા આવી ગયા છે. જો ખીજામાં નાખે બોર કા. હમ લેસન બેસન આપે સાહેબ? ન આપે? કેટલું ભણે તું? હે બાલવાટિકા? આ બાલવાટિકા ભણે છે ને.
એમાં શું હોય કા, બે વિયાવાનું હોય, બે વિયાવાનું કા આજી.
હે જો અટાણે તો દિયાથમાં માંડ્યો છે, કેમ કે હવે તો રસોઈનો ટાણું પાછું થતું જાય છે. તો મારા મમ્મી જો રોટલા બનાવે છે અહીંયા કામી.
હા,
વાવ, જો કેટલો મસ્ત રોટલો બનાવ્યો છે મારા મમ્મીએ, ગોળ ગોળ. તમે ના શું જોવ
ભાઈ તો માહોલ જો હતો ભાઈ.
એવું છે, થાકી જાવ ને બેહે બેહે.
હા, કયો ઘડી તો કઈ હાલ ચાલ તો કરવી કે ન કરવી?
હા, એ સાચી વાત છે. ઘડીક હાલચાલ તો કરવી જોઈએ કા. હા, અહીં મારી મમ્મી રોટલા બનાવે છે.
રોટલા તો
તો રોટલા જ બનાવવા પડે ને કામ. મસ્ત નો કેવો તાપ થાય છે. કાલ તો લાકડા સીરી નાખે કામ.
ગેસે ઘડીએ, ચૂલે ઘડીએ, ફેર ન પડે.
હા હા, હાસી વાત છે હો મમ્મી તમારી.
મીઠો રોટલો બહુ.
હમ
ફેમિલી આપણે વાળું પાણી કરી લીધા છે. વાળું પાણી કરીને ઊભા થયા ત્યાં પાણીમાં નળે આવી ગયા રોજ.
ચૂલા પાસે દૂધ છે ઢોળતા નહીં.
તો હવે દયા પાણી મળી છે ભરવા કા, નળ આવી જાય ને તો અત્યારે દયા મળી છે પાણી ભરવા.
હા હા, પાણી ભરી નર્મદાનું પાણી
હા,
નર્મદાનું પાણી આવે કે નહીં?
હમ.
તો જો નળ આપી દીધા, ત્રણ દી નળ આવે, તમને બધાને ખબર જ છે.
હમ.
તો હવે પાણી ભરી લઈ કાશે ને?
હા.
હા, તો નળ આપી દીધા તો પાણી ભરી લઈ. તો બસ હવે આજનો દિવસ કંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો ને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.